Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે અશોક પટેલની આગાહી આવી છે. તે પહેલાં imdનું મિડ ડે બુલેટિન શું છે તે જોઈ લઈએ, પછી અશોકભાઈ પટેલની માય આગાહી જોઈએ. તારીખ વીસ માર્ચ બે હજાર પચીસ આજની પરિસ્થિતિ. ભારતીય હવામાન વિભાગ અનુસાર mid day bulletin western disturbance lower અને મિડલ લેવલમાં ટ્રફ તરીકે તેની ધરી સાથે સરેરાશ સમુદ્ર સપાટીથી ત્રણ પોઈન્ટ એક કિલોમીટરની ઊંચાઈએ આશરે બોતેર અક્ષાંશ ઈસ્ટ અને ત્રીસ અક્ષાંશ નેસ નોર્થથી ઉત્તર તરફ છે. એક યુએસસી દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન અને તેના આસપાસના વિસ્તાર પર છે અને તે હવે સરેરાશ સમુદ્ર સપાટીથી ત્રણ પોઈન્ટ એક કિલોમીટર સુધી વિસ્તરે છે. એક યુએસસી દક્ષિણ પશ્ચિમ મધ્યપ્રદેશ અને તેના આસપાસના વિસ્તાર પર છે અને સરેરાશ સમુદ્ર સપાટીથી દોઢ કિલોમીટર સુધી વિસ્તરે છે. એક ટ્રફ દક્ષિણ પશ્ચિમ મધ્યપ્રદેશ અને તેના આસપાસના વિસ્તાર પર રહેલા ઉપરોક્ત યુએસસીથી છત્તીસગઢ થઈને ઉત્તર ઓરિસ્સા સુધી લંબાય છે અને સરેરાશ સમુદ્ર સપાટીથી નવ કિલોમીટર ઉપર છે. મરાઠવાડાથી દક્ષિણ તમિલનાડુ સુધી અસ્તવ્યસ્ત પવનોનો ટ્રફ હવે દક્ષિણ પશ્ચિમ મધ્યપ્રદેશ અને તેના આસપાસના વિસ્તારો પર યુએસસીથી મહારાષ્ટ્ર થઈને ઉત્તર આંતરિક કર્ણાટક સુધી લંબાય છે અને તે સરેરાશ સમુદ્ર સપાટીથી ઝીરો પોઈન્ટ નવ કિલોમીટર ઉપર છે. એક યુએસસી ઉત્તર પૂર્વ આસામ અને તેના આસપાસના વિસ્તારો પર છે અને તે સરેરાશ સમુદ્ર સપાટીથી દોઢ કિલોમીટર સુધી વિસ્તરે છે. ચોવીસ માર્ચ બે હજાર પચીસની રાતથી પશ્ચિમ હિમાલય પ્રદેશને એક ફ્રેશ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અસર કરે તેવી શક્યતા છે. એ હતા imdના મિડ ડે બુલેટિન બપોરનું. અને હવે અશોક પટેલની આગાહી જોઈએ તો તારીખ વીસથી સત્યાવીસ માર્ચ બે હજાર પચીસ સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છ પવન વીસ માર્ચથી એકવીસ માર્ચ અને પચીસ માર્ચથી સત્યાવીસ માર્ચ પવન મુખ્યત્વે પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ દિશામાંથી ફૂંકાશે. બાવીસમી માર્ચથી ચોવીસમી માર્ચ પવન ઉત્તર પશ્ચિમ અને ઉત્તર દિશાથી ફૂંકાશે. ચોવીસ માર્ચ અને પચીસ માર્ચ પવનની ગતિ પંદરથી પચીસ કિલોમીટર કલાકની રહેશે અને ઝટકાના પવનો ત્રીસ કિલોમીટર કલાક સુધી પહોંચી શકે છે. બાકીના સમયગાળામાં પવનોની ગતિ દસથી પંદર કિલોમીટર કલાક અને ઝટકાના પવનો વીસ કિલોમીટર કલાક સુધી રહેશે. આકાશની સ્થિતિ મોટાભાગે આકાશ ખુલ્લું રહેશે. ઝાકળ એકવીસ માર્ચ અને બાવીસ માર્ચ અને પચીસ માર્ચ, છવ્વીસ માર્ચ કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના સીમિત વિસ્તારોમાં ઝાકળની શક્યતા છે. તાપમાન વર્તમાન સામાન્ય. હાલ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં નોર્મલ મહત્તમ તાપમાન સાડત્રીસ ડિગ્રી છે. વીસ માર્ચ અને એકવીસ માર્ચે મહત્તમ તાપમાન સાડત્રીસ ડિગ્રીથી ઓગણચાલીસ ડિગ્રી વચ્ચે રહેવાની સંભાવના છે. બાવીસ માર્ચથી ચોવીસ માર્ચ મહત્તમ તાપમાન વધી ઓગણચાલીસ ડિગ્રીથી એકતાલીસ ડિગ્રી, સાડા એકતાલીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. પચીસ માર્ચથી સત્યાવીસ માર્ચ મહત્તમ તાપમાન આડત્રીસ ડિગ્રીથી ચાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી વચ્ચે રહેવાની સંભાવના છે. આ હતા મિત્રો અશોક પટેલની આગાહી અને imdનું વેધર બુલેટિન. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.